પોરબંદરનો માછીમારી ઉદ્યોગ સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે, પરંતુ આમ છતાં સરકાર દ્વારા સાગરપુત્રોની સામાન્ય સમસ્યાઓનું પણ નિરાકરણ કરાવવામાં આવતું નથી. તેમાંની એક સમસ્યા રસ્તાની છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાંથી ઓલવેધર પોર્ટ તરફ જતો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે અને ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. આ રસ્તા ઉપર ટ્રક સહિતના ભારે વાહનો પસાર થતા હોય છે, તેના કારણે અનેક અકસ્માતો સર્જાયા છે. રસ્તાને પહોળો અને સિમેન્ટ રોડ બનાવવાની માંગણી વારંવાર કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા ધ્યાન દેવામાં આવ્યું નથી. એટલું જ નહીં, પરંતુ લાઇટની પણ કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં હોવાને કારણે રાત્રિના સમયે અકસ્માતોમાં અનેક માનવ જિંદગીઓ મોતને ભેટી ચૂકી છે. તેથી તંત્ર દ્વારા આ રસ્તાનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગણી થઈ છે.
જય શ્રી રામભાઈ. હવે આ જે આપણે રસ્તો છે, હવે એ સુભાષનગર બંદર તરફ અને જેટી તરફ જતો રસ્તો છે, જે આપણે આપણે લાખો કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારને આપે છે. બંદર અને જેટી અને મોટી મોટી ફિશ ફિશ ફેક્ટરીઓ પણ આવેલી છે. હવે અત્યારે તો રોડની એવી હાલત છે કે રોડ ઉપર ખાડા છે કે ખાડાઓમાં રોડ છે એ જ કંઈ સમજાતું નથી. અને અહીંયા આ રોડ ઉપર તો આપણે વર્ષોથી આ સ્ટ્રીટ લાઇનથી લાઇટની પણ સુવિધા પણ નથી. હવે એના કારણે અવારનવાર એક્સિડન્ટો દર વર્ષે એટલા બધા થાય છે કે એની કંઈ સીમા નથી, અને ઘણા લોકોના એક્સિડન્ટના લીધે મોત પણ થયા છે, બરાબર. એટલે મારી સરકારશ્રીને એટલી વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે આ રોડ સારો કરી દે. અને હું તો કહું છું કે ફોર લાઇન રોડ થઈ જાય તો એક્સિડન્ટનો કોઈ જાતનો ભય જ ના રહે, એના લીધે કોઈના મોત પણ ના થાય. કેમ કે આ રોડ ઉપર આપણે કેટલા વાહનો તો આખા દિવસમાં અવર જવર, હજારો વાહનો અવર જવર કરે છે. સાયકલ ને સ્કૂટરથી માંડીને મોટા મોટા ટ્રક, કન્ટેનરો બધા અવર જવર કેટલા થાય છે. એટલે જેમ બને વહેલી તકે જો આ રોડનું સમારકામ થઈ જાય તો સારું રહે. જય શ્રી રામ.